દૂધ પીવાનું છે.
ભૂરા આને દૂધ પીવું તે અટાણામાં ઉઠી ગયો વહેલો. કાયમ ચા થાય ને એટલે આવી જાય દૂધ પીવા.
જ્યારે
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવાર સવારની મોજ. અટાણે અડધા માલ બેઠા હે ને અડધા ઊભા હે અને વાગી ગયા છે અટાણે સાડા છ.
ઉભો ઉભો ઉભો.
ભૂરાને દૂધ મળી ગયું છે સવારમાં
આપણે ચા જોઈએ ને દૂધ જોઈએ.
અને કાયમ દૂધ પાવું પડે,
મન પીવા મન
ઠંડુ લાગતું લાગે.
હમ ફ્રીજનું છે.
બસ કાલે લાઇટ નહોતી તો આખો દી ફૂલ જ રહી ને લાઇટ સવાર સુધી.
હમ વધારે ઠંડી આવી ગઈ
હાજી ફૂલ ને અટાણે ફૂલ.
એટલે વધારે ટાઢું થઈ ગયું.
જીભડો કેમ કરે?
ટાઢું બહુ લાગે તો પોરે પોરે પીવું પડે.
પીવા માંડ પીવા માંડ.
હમ.
ચીમણું ગયું.
ચા બનાવવાનું કામ હાલે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો મિત્રો, ચા પીવા. આજે ઉઠવામાં જરાક મોડું થઈ ગયું.
પછી હાંજી મોડા સૂતા હોય ને એટલે અટાણ પાછા વહેલા ના ઉઠી શકી.
બર્તન ભરાઈ જાય, વરસાદ આવે ને.
હમ દસ ને વીસ થઈ ગઈ હતી હાંજી સૂતા હતી.
એવું છે.
તો હાલો બધા સવારનો ચા પીવા. આપણે અહીં બને છે તાજે તાજો ચા. હમણાં તો ઈલાબેનનો વારો આવી જાય છે હાથિયું નાખવાનો. કંઈક કંઈક મોડું થઈ જાય ને ત્યાં ઈલાબેન ટેકો દઈએ આપણે હાથિયું નાખવામાં.
આ બધા આગુડા મને હોય.
મોડું થઈ જાય શું કરવું?
બેન, તમે ચશ્મા લીધા?
વારે વાહ, મસ્ત લાગે હો.
હે, કેના ભેગી ગઈ હતી લાલપુર? હમ
હા, એમાં અસલ દેખાય, ચોખ્ખું દેખાય, ચોખ્ખું દેખાય એમાં.
કેના ભેગી ગઈ હતી બેન લાલપુર? મામા ભેગી? મામા ચશ્મા લઈ દીધા? કેને લઈ દીધા? લીલાબેન ને કેતા.
મામા એ કે વારે વાહ, ક્યાંથી લીધા? હા હા, ચશ્મા રેકડીમાંથી. હે, ગમે તને? ગમે ને તને? બહુ ગમે ચશ્મા? પહેરી લે એટલે તડકો ના લાગે કા? ચશ્મા પહેરી શું થાય? અસલ મસ્ત લાગે હો, મસ્ત. તને ગઈમાં? એમ ફૂઈને કે ચશ્મા લીધા કે? જસ્મીનભાઈને કે ને કે જો ચશ્મા મારા તાર સે નહીં કે. બીજો જયદીપભાઈ.
હું છો પ્રાપ્તિ? હે?
ડાગલા.
હાલો, તો આજ ચૈતર મહિનો બેસી ગયો છે ને આપણે જઈશું કીડિયારું પૂરવા. આજથી શરૂઆત થાય ને તે આખો મહિનો પૂરવાનું હોય, અને જ્યાં પૂરીને ત્યાં જ પછી બીજે દી પૂરવાનું હોય ને, એટલે કીડી વાઈટ જોવે પછી ત્યાં એક દી પૂરી.
હીલાબેન કીડિયારું પૂરવા આવી ગયા છે.
આપણે વાંડી ભરીને ભરી ઓહાણ રાખીને કે અહીંયા પેલા જીનકા હતા ને તે ગામમાં જતા પૂરવા, તે ઘર બનાવતા પાણકાનું, પછી એમાં ઈ ઘરમાં કાયમ હવ હવ ઘરમાં હવ પૂર એટલાકમાં એટલાકમાં થઈ જાય ને. હા, એટલે પાછું બીજે દી ઓહાણ વાંડી ભરું પૂરી ને તો આમ ક્યાંય કોઈને પૈકી ના અને વાંડી ભરતા હોય ક્યાં તો હા, એ તો પછી ઓહાણ એક મહિનો દી સુધી પૂરવાનું.
પાછું યાદ રાખવાનું કાયમ મહિનો દી સુધી
અહીંયા આપણે ફરતા નાખી દઈએ.
કીડિયારું પૂરવાનું ચાલુ થઈ ગયું. આજ પેલો દી છે.
પેલા તો ઘર એવા અસલ પાણકાના બનાવતા અને પછી એમાં કાયમ પૂરતા, પછી ખાતા વધતું નહીં.
ઝીંકા હતા થઈ ને.
હા, લોટ ને ખાંડ ખાતા પછી વધે નહીં. જો પપ્પા નવા નવા ઓલા લઈ આવ્યા છે, શું કહેવાય, એરપોર્ટ કહેવાય કે એરબડ્સ કહેવાય એ મને નથી ખબર. વાયરલેસ આવે નહીં અને હવે સાંભળે છે, અને હું બોલું એ તો કોઈ સાંભળતા જ નથી, એ ગીતમાં જ મગન છે. ને આ બાજુ જયદીપભાઈ મોબાઈલ વાપરે છે હોટસ્પોટ કરીને, નેટ પૂરું થઈ ગયું રિચાર્જ. મારે નાસ્તો હાલે છે અને આ મીંદડું જો હું જીમણી જાઉં ને એનું વાહન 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 વાહન. અને આરતી ટાણું છે, આરતી થાય છે, અંધારું થઈ ગયું. જો ભીહું દોવાય છે અને હજી ખાવાની વાર છે, ભીહું બીહું દોઈ લઈએ, દૂધ ભરી આવે ને પછી. અને હજી જો હા આમ આદર જેવું તો છે જ, અટાણ બહુ નહીં દેખાતું હોય, થોડું થોડું દેખાતું હોય. જો આ રહ્યા વાદળા.